અરે અરે દીદી, આ શેના થપ્પા તમે કાઢો છો?
અરે, આ બધા અંતરપટના થપ્પા છે. આમ જો તું, કેટલા અંતરપટના થપ્પા થઈ ગયા છે આપણી પાસે.
બહુ બધા છે. મને આમાં ડિઝાઇન બતાવશો?
કેમ ન બતાવું? હાલ હાલ, તને ડિઝાઇન બતાવું. જો, એક આ પેટર્ન બનાવી છે આપણે, આખે આખું હેન્ડ પેઇન્ટિંગમાં છે. આ ડિઝાઇન વચ્ચે કપલ આખા મંડપમાં ઊભા હોય એવા અને ચાર દાન આપ્યા છે આમાં. એક છે આ ડિઝાઇન. આ બધી હેન્ડ પેઇન્ટિંગમાં ડિઝાઇન છે, બધે બધી ડિઝાઇન હેન્ડ પેઇન્ટિંગમાં છે. આ ડિઝાઇન જાસૂદના ફૂલ કર્યા છે આમાં. જો નજીકથી બતાવું, જાસૂદના ફૂલ. આ બધું હેન્ડ પેઇન્ટિંગ છે. છે આ ડિઝાઇન, રાધા કૃષ્ણની નમણાશ જો તમે. પછી આ પેચ વર્કમાં બનાવ્યો છે, આખો પેઇન્ટિંગમાં પેચ વર્ક. એક છે આ ડિઝાઇન, ચાર દાન, ઉપર શ્લોક, શુભ વિવાહ. આમાં કસ્ટમાઇઝ કરવું હશે તો થઈ જશે. ઉપર નામ કપલનું ને ડેટ ને બધું લખવું હોય તો આમાં થઈ જશે. એક એ આ પેટર્ન છે, શંકર પાર્વતીવાળી, કેળના પાન જો. એક છે આ શ્રીનાથજીમાં, આ ખાલી પેઇન્ટિંગમાં છે, ખાલી પેઇન્ટિંગમાં. એક આ પેટર્ન છે, આમાં કપલ સાવ યુનિક કર્યું છે આપણે, જોવો, ચાર દાન છે. બેક સાઈડ કપલમાં આવી રીતના કળશ સાથે બેલ આપ્યા છે. ચલો, આ ડિઝાઇન છે ને એ ફેરા ફરતા કપલ સાથે ચાર દાન આપ્યું છે આમાં. આ બધું હેન્ડ પેઇન્ટિંગમાં. એક છે આ રાધા કૃષ્ણના હાથવાળી ડિઝાઇન, આખે આખી હેન્ડ પેઇન્ટિંગમાં. આ ડિઝાઇન, એમાં છે ને ચારેય દાન આપણે નીચે આપ્યા છે અને ઉપર સાથી આપ્યા છે. એક છે આ ડિઝાઇન. તો આમાં છે ને ચાર દાનની જગ્યાએ આપણે ઢોલ શરણાઈ આપ્યા છે અને ફેરા ફરતા કપલની જગ્યાએ આપ્યા છે હાર પહેરાવતું કપલ. આમાં ચાર દાન સાથે આપણે વચ્ચે રાધા કૃષ્ણ આપ્યા છે. છે શંકર પાર્વતી અને ચાર દાન. પછી વર્કમાં આપણે એક આ ડિઝાઇન બનાવી છે, ઢોલ શરણાઈ વાળી અને ફેરા ફરતું કપલ.